નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. Gujarat ફ્લોરોમાં ગેસ લીકેજની ઘટના ઘટી હતી, જેમાં પહેલા એક કર્મચારીનું મોત નીપજ્યું હતું. હવે વધુ એક કર્મચારીનું મોત નીપજ્યું છે. પ્લાન્ટમાં સૂચના જાહેર કરી હાલ ચાલુ ન કરવા માટેનો હુકમ કરાયો છે. Vadodara ના ડામરના વધુ એક ટ્રેડર સાથે બોતેર લાખની ઠગાઈ થઈ. ત્રણ કંપની સામે ગુનો દાખલ કરાયો છે. સ્ક્રેપના વેપારીને ગુનો દાખલ કરવાની ધમકી આપી એક પોઈન્ટ દસ લાખ પડાવી લેવાયા. મિત્રની પત્નીને બર્થડે પાર્ટીમાં બોલાવી જબરદસ્તીથી શરીર સંબંધ બાંધ્યો. કહ્યું કે આજે મારી બર્થડે છે એટલે થોડું પીવું પડશે અને પછી કોલ્ડ ડ્રિંકમાં દારૂ મિલાવી પીવડાવવામાં આવ્યો. ત્રણ કંપનીમાંથી ડિરેક્ટર અને ચીફ ફાઇનાન્સ ઓફિસરે બે પોઈન્ટ નવ કરોડની ઉચાપત કરી. વિશ્વામિત્રીમાં પૂરના પાણીથી કાંઠા પરના ઘાસ અને વૃક્ષારોપણ ધોવાઈ ગયું. યુકેથી આવેલ એન્જિનિયરની બેગમાંથી કારતૂસનું ખાલી ખોખું મળતા પૂછપરછ કરાઈ. ખાણીપીણીના વેપારીઓને ત્યાં સાડત્રીસ સ્થળો પર કોર્પોરેશનની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ કરાયું. વિવિધ સ્તરે યોજાતા યુથ ફેસ્ટિવલોમાં એમએસ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ પણ ખતમ. વિદ્યાર્થી સંઘ અને ચૂંટણીનો એકડો નીકળી ગયા બાદ આવું કંઈક નજારો જોવા મળે છે. ચાઇનીઝ દોરીઓના પ્રતિબંધનો ભંગ થશે તો હવે હેડ કોન્સ્ટેબલ એફઆઈઆર કરી શકશે. હાલ સમગ્ર દેશમાં મુખ્ય મુદ્દો વોટ ચોરીનો જ છે, રાહુલ ગાંધીએ કહ્યું. એકવીસ સપ્ટેમ્બરના ઓર્ડર મળે ને ત્રીસમીએ ડિલિવરી આપે તો જૂનો કે નવો જીએસટી લાગે, આ એક મોટો સવાલ છે. માલના સપ્લાયની તારીખ, ઇન્વોઇસની ડેટ અને પેમેન્ટ ક્યારે થયું તેને આધારે જીએસટીના દર નક્કી કરવામાં આવશે. કંડલાથી ટેકઓફ થયેલા એકોતેર મુસાફર સાથેના સ્પાઇસ જેટના પ્લેનનું ટાયર નીકળી ગયું. સ્પાઇસ જેટના વિમાનને ખામી સાથે મુંબઈ લઈ જવાયું. એક ટાયર સાથે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. કોટનમાં સ્ટોક વધી પાંચ વર્ષની ટોચે આયાત વધીને એકતાલીસ લાખ ગાંસડી પહોંચી. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. નદીના પુનર્જીવન, સ્માર્ટ વોટર સિસ્ટમ સહિતની બાબતે મનોમંથન, પાલિકા શ્વેતપત્ર બહાર પાડશે. મુખ્યમંત્રી આજે Vadodara શહેરમાં છે. હરિયાળો વિકાસ, સ્માર્ટ શાસન જેવા મુદ્દાઓ પર ચર્ચા કરશે. ગરબાના નામે છાત્રો પાસે બેફામ ઉઘરાણા થઈ રહ્યા છે. રાહત દરે પાસ આપો. મોંઘા ગરબા પાસ મુદ્દે એનએસયુઆઈએ કલેક્ટરને રજૂઆત કરી છે. નવરાત્રીમાં પીળી માટી, કોરી ડસ્ટની માંગ વચ્ચે પચાસ લાખની મર્યાદા વધારાઈ છે. વિશ્વામિત્રીમાં પૂજાપો પધરાવતા લોકોને અટકાવવા પુલ પર નિર્માલ્ય કળશ મૂકવામાં આવે તેવી માંગ થઈ છે. ડોર ટુ ડોરના પીધેલા ચાલકે અડફેટે લેતા એક મહિલા ઘાયલ થયા. માંજલપુરની આ ઘટના. ડબલ ડેકર સહિતની ટ્રેનોનું સંચાલન ફરી અમદાવાદ સ્ટેશન પર શરૂ કરાયું છે.
ગુજરાતી કલાકાર આદિત્ય ગઢવીનું ગીત અલબેલી મતવાલી મૈયા અડસઠમાં ગ્રેમી એવોર્ડ્સની રેસમાં સામેલ છે. નેપાળની સંસદ ભંગ, સુશીલા કાર્કી પ્રથમ મહિલા પીએમ બન્યા. મોડી રાત સુધી સોશિયલ Media પર સ્ક્રોલ કરવાથી મહિલાઓમાં તણાવ વધી રહ્યો છે. યુપીમાં દિશા પટનીના ઘર પર બે શખ્સોએ ગોળીબાર કર્યો. સુપ્રીમ કોર્ટ કહે છે કે શું ચોખ્ખી હવા પર માત્ર દિલ્હીના લોકોનો જ હક છે? દિલ્હી હાઈકોર્ટ કાર્યવાહી વચ્ચે જ ખાલી કરાઈ. બોમ્બની ધમકી મળતા જ હાઈકોર્ટ ખાલી કરવાની ફરજ પડી. દેશના એક હજાર એકસો ને સાત સાંસદ, ધારાસભ્ય, રાજકીય પરિવારના, જેમાં Gujarat ના છવ્વીસ નેતા સામેલ છે. આલ્બેનિયાએ એઆઈને મંત્રીપદ સોંપ્યું, ભ્રષ્ટાચાર પર નિયંત્રણનું કામ કરશે. સ્વચ્છતા, હરિયાળી, પાણીની બચત અને વેસ્ટ મેનેજમેન્ટ પર સ્કૂલોને રેટિંગ આપવામાં આવશે. દુબઈમાં આઈઆઈએમ અમદાવાદનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ. નકલી પોલીસ અને પત્રકાર બની વેપારી પાસે ખંડણી વસૂલનારા પાંચ ઝડપાયા છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સમગ્ર દેશમાં ફટાકડા પર પ્રતિબંધ મૂકવો જોઈએ, સુપ્રીમ કોર્ટ આમ કહે છે. મોહન ભાગવતે કહ્યું કે લોકો ગભરાય છે કે ભારત મજબૂત બનશે તો તેમનું શું થશે? સ્પાઇસ જેટના વિમાનનું પૈડું નીકળી ગયું. હવામાન વિભાગે કહ્યું કે પંદરમીથી ચોમાસું વિદાય લેવાનું શરૂ કરશે. અમેરિકામાં ભારતીય મૂળના મોટેલ મેનેજરનું માથું કાપી નાખવામાં આવ્યું. લાલબાગચા રાજાને ચડાવવામાં આવેલી વસ્તુઓની હરાજી શરૂ કરાઈ છે. દિલ્હી હાઈકોર્ટમાં બોમ્બની અફવાથી અફરાતફરી મચી ગઈ. સત્તાણું લાખ વાહનો સ્ક્રેપમાં જાય તો ચાલીસ હજાર કરોડ રૂપિયા જીએસટી મળે, નીતિન ગડકરીએ કહ્યું છે. દેશના ઉપરાષ્ટ્રપતિ તરીકે સીપી રાધાકૃષ્ણને શપથ લીધા. નેપાળમાં હિંસા બાદ મરણાંક એકાવન પર પહોંચ્યો, જેમાં એક ભારતીય મહિલા પણ સામેલ છે. આણંદની અમૂલ ડેરીમાં બાયોગેસ બલૂનમાં બ્લાસ્ટ થયો, આઠ યુવકો દાઝ્યા. એક્સપ્રેસ વે પર ટ્રક પાછળ ઘૂસી જતા આણંદમાં એકનું મોત નીપજ્યું છે. સિનિયર એડવોકેટ ભૂપેન્દ્ર પ્રજાપતિએ જુનિયરની પત્ની પર દુષ્કર્મ ગુજાર્યું. જો તું શરીર સંબંધ નહીં બાંધવા દે તો તારા પતિને રેપ કેસમાં ફસાવી દઈશ તેવી ધમકી આપી હતી. રખડતા કૂતરાને મારવાની અદાવતે સોસાયટીના પ્રમુખનું કારમાં અપહરણ કરાયું. નિર્માણાધીન બ્રિજની બાજુના સર્વિસ રોડ ખખડધજ હાલતમાં છે, વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. જીએફએલ ગેસ લીકેજ દુર્ઘટનામાં વધુ એક કર્મચારીનું મોત નીપજ્યું છે. અટલાદરાની કંપનીના પૂર્વ ડાયરેક્ટર દ્વારા બે પોઈન્ટ નવ કરોડની છેતરપિંડી કરાઈ. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી મોદી હિંસા બાદ પહેલીવાર મણિપુરના પ્રવાસે છે. રાજકીય પક્ષોમાં ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગ અંગે એસસીની ઈસી અને કેન્દ્ર સરકારને નોટિસ.
અટલ બ્રિજ પર ઓડીનો અકસ્માત થયો, જો કે અકસ્માતમાં ચાલકનો બચાવ થયો છે. છાયાપુરી સ્ટેશને લૂંટ કરનારે Vadodara માં બીજી ઘટનાને અંજામ આપ્યો. યાત્રીને એકાંતમાં લઈ છરીની અણીએ રોકડ સહિત સત્યાવીસ હજારની મત્તા લૂંટી લીધી. એનડીઆરએફ બટાલિયન છની ટીમે એકાવન ઓપરેશનમાં એકસો સડસઠ લોકોના જીવ બચાવ્યા. શહેરમાં બસો ચાલીસ દિવસમાં બસો દસ ગુનેગારોને પાસા કરાયા છે. Vadodara શહેર પોલીસ અસામાજિક તત્વો સામે સપાટો બોલાવી રહી છે. નહેરુ ભવનથી બગીખાના તરફ જવાનો માર્ગ અત્યંત ખખડધજ, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે બીજું ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું. નેપાળમાં ફસાયેલા અમદાવાદના સાડત્રીસ લોકો હેમખેમ પરત ફર્યા. રાહુલ ગાંધીએ જૂનાગઢમાં નેતાઓના ક્લાસ લીધા. શારીરિક રીતે મજબૂત કરવા રાહુલ ગાંધીએ નેતાઓને ટેકોવોન્ડોના પણ પાઠ ભણાવ્યા. સગીર બાળકીનું ફેક આઈડી બનાવી ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી, લક્ષ્મીપુરા પોલીસે રોમિયોને ઝડપી પાડ્યો. પુત્રની ઘેલછામાં પત્નીએ ત્રીજી પુત્રીને જન્મ આપતા નવજાત સાથે પતિએ કાઢી મૂકી. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિનો મનગઢત અને દિશાહીન વહીવટ, દરખાસ્ત જ ન હતી તેવા ગોઠવણભર્યા ઇજારદારને કામ આપવા સ્થાયી સમિતિના સભ્યો એક થયા. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દુનિયામાં પહેલીવાર ભ્રષ્ટાચાર સામે લડવા અલ્બાનિયામાં એઆઈ જનરેટેડ મિનિસ્ટર રચાયા. રિનોવેશન ચાલતું હોવા છતાં નર્મદા ભવન, કુબેર ભવન ખાલી ન કરાયું. આરએનબી પછી કલેક્ટરનો આદેશ, પણ સરકારી કચેરીઓ ઘોળીને પી ગઈ. નવરાત્રીમાં વીવીઆઈપી માટે કરાતી ટ્રાફિકની વ્યવસ્થા કોમન મેન માટે પણ આયોજન કરો. Vadodara માં બાવીસ લાખની વસ્તી અને વીસ લાખ વાહનો છે. નોરતાની દસ રાત્રિ આખા શહેરમાં ટ્રાફિક જામ, જે પોલીસ કમિશનર માટે પડકારરૂપ બની રહેશે. ત્રણ યુવકોએ કારમાં પાસઠ વર્ષના વૃદ્ધનું અપહરણ કરી અને જીવલેણ હુમલો કર્યો. સોસાયટીમાં શેરી કૂતરાને મારવા મુદ્દે રહીશો બાખડ્યા હતા. દાહોદમાં એક કરોડની વીજ ચોરી પકડાઈ, સુડતાલીસ વીજ મીટરોમાં ચેડા કરાયેલા ઝડપાયા. Vadodara હાલોલ રોડ પર ભાવપુરા પાસે અકસ્માત, જેમાં એકનું મોત નીપજ્યું, બે ઇજાગ્રસ્ત થયા. વિશાળ કંપનીઓ હવે માત્ર અઢી ટકા હિસ્સાના વેચાણ માટે આઈપીઓ લાવી શકશે. જિલ્લામાં નવરાત્રી પૂર્વે પોલીસે ગરબાના લોકેશનનું મેપિંગ શરૂ કર્યું. ગરબા સ્થળે પોલીસનું હેલ્પડેસ્ક હશે, એસપી સુશીલ અગ્રવાલે કહ્યું. આજવા ચોકડીથી સિકંદરપુરાનો રોડ ત્રણ મહિનામાં જ ખખડી ગયો છે. રાજ્યમાં બે પોઈન્ટ ત્રેપન લાખ હેક્ટર જમીનમાં વાવેતર જ ન કરાયું. આ ચોમાસે ખરીફ પાકનું વાવેતર ઘટ્યું, જેમાં ડાંગર, બાજરી, મકાઈ, જુવાર, તુવેર, મગ, અડદ અને તલનો સમાવેશ થાય છે.
પૂર્વ ઝોનમાં વરસાદી ગટરનું કામ મુલતવી રાખવાની જીદ વચ્ચે મંજૂરી મળી. વીતેલા સપ્તાહમાં રોકાણકારોની સંપત્તિમાં સાત પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડનો વધારો થયો. ટ્રમ્પ શાંતિ પુરસ્કાર માટે આતુર, પણ નોબેલ કમિટીએ કહ્યું કે અમારા પર કોઈનું દબાણ નથી. મોદીના માતાના એઆઈ વિડીયો મુદ્દે ભાજપનો વળતો પ્રવાહ, ગાંધીવાદી કે ગાળવાદી, ભારતીય જનતા પાર્ટીએ કર્યા આક્ષેપ. એક્ટ્રેસ કરિશ્મા શર્મા ચાલતી ટ્રેનમાંથી કૂદી, માથા અને કમરના ભાગે ઈજા પહોંચી છે. દિલ્હી એનસીઆર જ શા માટે? દેશભરના લોકોને સ્વચ્છ હવાનો અધિકાર છે, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. બ્રાઝિલના પૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારોને બળવાનું કાવતરું ઘડવા સત્યાવીસ વર્ષની કેદ થઈ. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નેપાળની કમાન હવે સુશીલા કાર્કીના હાથમાં છે. ચાર્લી કર્ક મર્ડર કેસ, ટ્રમ્પે પુષ્ટિ કરતા કહ્યું, શંકાસ્પદ આરોપીની ધરપકડ બાદ મોતની સજા આપીશું. નેપાળમાં હિંસા વચ્ચે ફસાયેલી ભારતીય વોલીબોલ ટીમનું સફળ રેસ્ક્યુ કરી લેવાયું. મકરપુરામાં ગાયોના વિવાદમાં જીવલેણ હુમલો થયો, ચાર આરોપી ઝડપાયા છે. વ્યાજખોરના ત્રાસથી કંટાળીને વેપારીએ બે વખત આપઘાતનો પ્રયાસ કર્યો. Vadodara મહાનગરપાલિકાના નવી વોર્ડ ઓફિસરની નિમણૂક અંગે હુકમ જાહેર. અમદાવાદના બે પીઆઈને પત્ની નડી, ડીજીપીએ આ બંને પીઆઈને Vadodara બદલી કરી નાખી. વોર્ડ નંબર પાંચના ટીપી પ્લોટ પરના ગેરકાયદેસર દબાણ દૂર કરવા પાલિકાની દબાણ શાખાની ટીમ કામે લાગી છે અને દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં આરોપીએ પીઆઈની રિવોલ્વર ઝૂંટવી ભાગવાની કોશિશ કરતા ગોળીબાર.